શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. શાકભાજીના નીચા ભાવથી ખેડૂતોમાં નિરાશા છે. ટામેટા 7 રૂપિયા, મરચા 20 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. બજારમાં ભાવ જે ઘટાડો નોંધાયો છે, માંગ કરતા વધુ ઉત્પાદનના કારણે ભાવ ઘટ્યા છે. ઓછા ભાવના કારણે નુકસાન થતું હોવાની ખેડૂતોની ફરિયાદ છે.
શું કેમ ખબર પડે? કોઈક લેવું તો જોઈએ ને આ સમયમાં.
શેના શેના ભાવ ઓછા?
ટમેટા, ગાજર, ફુલાવર, કોબી મોંઘા મોંઘું એક છે ગુવાર ને એ બધું 50-60 રૂપિયાનો કિલો જાય. શું કે એ વસ્તુ ઓછી છે માર્કેટમાં, છે નહીં એટલે તો ઓછું જ આવવાનું. નથી એનો ભાવ છે, છે એનો નથી.
લગ્ન ગાળો નહીં, પણ ભાવનું ઉત્પાદન જ સાહેબ એવડું હોય, ઢગલા થાય યાર્ડમાં માલ. ફુલાવર, કોબી, ટમેટા ખાયકી નથી, એનો હાથ ગણો માલ આવે.
શું કામ?
માલનું ઉત્પાદન જ એવડું છે પડામાં.
શેના શેના શું ભાવ છે કોબીજના? 2-2 રૂપિયા?
બધું 1.5-2 રૂપિયા કિલો, 2-3 રૂપિયા, 2-3 રૂપિયા.
હા,
કાંઈક 40% વેચાય હારો હારો માલ, 40% હારો હારો માલ વેચાય છે.
હાથ નીચે કર. હા.
60% ગૌશાળામાં સેવાભાવી માણસો નાખે યાર્ડમાંથી, ખેડૂતનો માલનો નિકાલ કરી દે. કોબી, ગાજર, ફુલાવર, ટમેટા.